નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા. આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયામાં. તો આજે આપણા વિડીયોમાં જોશું આપણે પાંચ હજાર વર્ષ જૂનું શિવલિંગ તો ક્યાં આવેલું છે અને કેવી રીતે નીકળ્યું છે અને કઈ જગ્યા છે, તો સંપૂર્ણ જાણકારી આપણે બતાવશું. તો બને રહેજો વિડીયોમાં અને સંપૂર્ણ પૂરો જોશો તો તમને પૂરી માહિતી જશે અને જોવાની મજા આવશે. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેનાથી તમને આગલા વિડીયો પણ આવા જૂના અને ઐતિહાસિક જોવા મળશે. અને વિડીયોને કરી દેજો લાઈક. તો ચાલો આપણે જઈએ. તો મિત્રો, આ છે પવિત્ર ધરતી એવી જેનું નામ છે ગઢવાડી. તો આપણે આ ગઢવાડીની અંદર પહોંચી આવ્યા છીએ અને સામે આ આપણે મંદિર દેખાઈ રહ્યું છે. તો એ મંદિરમાં આવેલું છે શિવલિંગ, જે પાંચ હજાર વર્ષ જૂનું છે અને કેવી રીતે નીકળ્યું તે પણ આપણે જણાવીશું. અને અહીંયા જે આજુબાજુ આ વાડી જોઈ શકો છો, જે ગઢવાડીના નામે ઓળખાય છે. તો આ ગઢવાડી એક પુરાતત્વ દ્વારા અહીંયા કને એક જૂનું ગામ કહીએ કે શહેર કહીએ નીકળ્યું હતું. હડપ્પીય સંસ્કૃતિ પુરાતત્વ દ્વારા ખોદકામ કરવા આવ્યું હતું અને તેના બાદ હાલમાં કામ અહીં બંધ છે. તો અહીંયા જે શિવલિંગ નીકળી હતી તે પણ આપણે પહેલાં દર્શન કરીશું અને તેની માહિતી પણ આપશું કે કેવી રીતે નીકળ્યું અહીંથી બહાર. તો કચ્છનું આ એક ગામ નાનું તે પણ આપણે જણાવશું. ખીરસરા નામે ગામ છે, નખત્રાણા તાલુકામાં આવેલ છે. તો મિત્રો, આપણે બધા ભાગ્યશાળી છીએ કે અહીંયા આપણે મંદિરે પહોંચ્યા અને પહોંચતા જ અહીં આરતી ચાલુ થઈ ગઈ છે ભોલેનાથની. તો આપણને આરતીના દર્શન કરવા મળ્યા, એ સૌભાગ્ય કહેવાય આપણું.
મિત્રો, આ છે પવિત્ર શિવલિંગ, જે પાંચ હજાર વર્ષથી પણ પહેલાં જૂનું એવું શિવલિંગ છે ને જે ખેતરમાં, વાડીમાં ખેતી દરમિયાન ટ્રેક્ટરથી ખેડતા ખેડતા જમીનમાંથી નીકળેલ છે અને પછી તેની જાણકારી મળેલ કે આ શિવલિંગ છે, તો અહીં મંદિર બનાવવામાં પણ આવ્યું છે. તો આ ગઢવાડી જે તે વખતે હાલ દસ વર્ષ પહેલાં ખોદાણી પુરાતત્વ દ્વારા, તેનાથી મોર આ શિવલિંગ અહીંથી નીકળેલ છે. ને અહીં એક નાગદેવતા પણ છે, તેની પણ આગળ આપણે વાત કરશું. અને મંદિર પર તેનું બાજુમાં આવેલું છે નાગદેવતાનું, તે પણ આપણે બતાવીશું. મિત્રો, આ છે નાનકડું મંદિર નાગદેવતાનું. તો જ્યારે શિવલિંગ નીકળી એનાથી મોર નાગદેવતા અહીં દેખાતા હતા, તો તેનું પણ અહીં મંદિર બનાવવામાં આવ્યું છે. તો આ ગઢવાડીના વિસ્તારમાં ઘણા માણસોએ જોયો છે, મોટો એવો સાપ છે અને કહે છે કે તેના ઉપર મણી પર છે. તો મણીવાળો સાપ વર્ષો જૂનો અહીં જોવા મળે છે.
અને અહીંયા કને પુરાતત્વ દ્વારા નીકળેલ જે અંદર બધું અહીંયા દાટી દેવામાં આવ્યું છે, હાલ તાલપત્રી રાખીને. આ જમીન છે એ બધે અહીંયા ઘણું બધું અહીં નીકળ્યું હતું જોવાલાયક, જે ફરી દાટી દેવામાં આવ્યું છે. અને અહીંયા એક કામ કરતા હતા તે પણ ભાઈ છે, તેને આપણે પૂછશું. અને આ મંદિરની બાજુમાં અહીંયા એક મોટો એવો વિશાળ સાપ છે, મણીવાળો સાપ, જેના ઉપર મણી છે. અને નાગદેવતાનું મંદિર પણ અહીંયા આવેલું છે બાજુમાં, તે પણ આપણે બતાવ્યું. તો અમુક લોકોને જે ભાગે જોવા મળે છે એ સાપ. તો અહીંયા આપણે ચંદુભાઈ છે અહીંના. ચંદુભાઈ, કેમ છો, મજામાં?
હવે મજામાં.
તો તમે અહીંયા ગઢવાડીમાં પુરાતત્વ દ્વારા કામ કરવામાં આવ્યું હતું, તો તેને કેટલા વર્ષ થયા અહીંયા?
એને દસ વર્ષ થયા.
દસ વર્ષ થઈ ગયા કા?
હવે બંધ થઈ ગયું.
બરાબર, દસ વર્ષથી આ બંધ પડ્યું છે. તો આ પૂરો પુરાતત્વ દ્વારા અહીંયા એક મહેલ કયો કે રાજ્ય કયો કે ગામડું કયો, તો શું શું નીકળ્યું હતું અહીંયા કને?
એવું બધું સાંકલા ને એવું બધું નીકળ્યું, માટલા,
હા હા, એટલે રહેવા માટે મકાનો કે એવું કંઈ?
મકાનો ને એવું બધું નીકળ્યું.
બરાબર, હા હા. તો આનો તમને ડિટેલ પૂરો જોઈતો હોય તો આપણે મોટો વિડીયો બનાવશું, જેમાં આ પુરાતત્વ દ્વારા શું શું નીકળ્યું હતું તેની જાણકારી આપશું. પણ હાલમાં આપણે આ મંદિર અને શિવલિંગ અને નાગદેવતાની જાણકારી આપશું.
તો સામે જ આવેલું છે આ મંદિર નાગદેવતાનું ને આ શિવશંકરનું. તો અહીંયા જે અંદર આપણે જોઈએ દર્શન કરી દર્શન કર્યા અને જે શિવલિંગ હતી તે શિવલિંગ અહીંયાથી જ નીકળી છે. તો આ શિવલિંગ ચંદુભાઈ ક્યારે નીકળી હતી?
તો ઘણા વર્ષ થઈ ગયા.
હા, એટલે ખબર નથી આશરે આમ
તો આશરે વીસ ખણ વર્ષ થઈ ગયા છે.
વીસ ખણ વર્ષ થઈ ગયા હશે. એટલે એ લગભગ ટ્રેક્ટરથી ખેડતી વખતે જ નીકળી હતી.
ખેડતે વખત નીકળ્યા.
બરાબર. તો અહીંયા આ વાડીમાં ખેડતા હશે ને, ખેડતા ખેડતા જ આ શિવલિંગ અહીંથી મળી હતી અને પછી અહીં જ રાખવામાં આવી હતી. પછી ગામના લોકોને શ્રદ્ધા પ્રમાણે ખબર પડી કે આ વસ્તુ તો બહુ જૂની છે, પાંચ હજાર વર્ષ પહેલાંની આ જગ્યા છે ને શિવલિંગ મળી. તો અહીંયા એક સુંદર મજાનું એવું મંદિર બનાવવામાં આવ્યું છે. ને સાપ પણ લગભગ આ ચંદુભાઈ એકવાર દીઠો હતો. સાપ તમે જોયો હતો?
હા, જોયો તો.
હા, કેવો મોટો સાપ છે એકદમ.
મોટો સાપ છે, સાત ખાણ ફૂટ લાંબો છે.
બરાબર. હમ, સાત ફૂટ ખંડ લાંબો.
હા.
આ તો હાજરા હજુર છે અહીંયા કને નાગ દેવતા, સ્થાનિક શિવલિંગ છે અને નાગ પણ અહીં આજુબાજુ આ જગ્યામાં ફર્યા કરે છે, પરંતુ જેને તેને દેખાતો નથી. આ ભાઈને ચંદુભાઈ અહીંયાથી શું પહેલાં વાડી કરતા હતા, એટલે હજી સુધી અહીંયા ભાગીદાર છે, વાડી કરે છે અંદર. તો એને એકવાર દેખાણો હતો સાપ. અને બહુ સુંદર મજાની જગ્યા આ નખત્રાણા તાલુકામાં ખીરસરા ગામમાં ગઢવાડી. અને તમને વિશ્વાસ ના આવે તો ગઢવાડી પુરાતત્વ કરીને તમે સર્ચ કરશો ગૂગલમાં તો તમને આ ડિટેલ બધી બતાડશે કે અહીંયા શું નીકળ્યું હતું ને શું નહોતું નીકળ્યું ને કેવી જગ્યા હતી. ને આપણે એના ફોટા પણ વિડીયોમાં મોકલશું. અને અહીંયા બધું આ જે ખોદકામ કરવામાં આવ્યું હતું પુરાતત્વ દ્વારા, તેના હજી પણ અમુક અવશેષો અહીં જોવા મળે છે. આ પથ્થર આપ જોઈ શકો છો, આખી દિવાલ છે અહીંયાથી જાય છે. આ બધી દિવાલે અહીંયાથી સામેથી આવે ને આની અહીંયા કને આ તાલપત્રી નાખીને બધું આ ખોદ્યું હતું અને પાછું પેક કરી દેવામાં આવ્યું છે તાલપત્રી નાખીને, કે ફરી એ ખોદે તો આવું જ નીકળશે જે હતું એ જ હાલતમાં. તો આ બધો એરિયા છે ત્યાં અલગ અલગ એવા ક્યાંક મકાનો, ક્યાંક ગલીઓ, શેરીઓ ને ક્યાંક રસ્તો. અહીંયાથી એક રસ્તો છે, અહીંયાથી આ ચારો ઉગી આવે છે, પરંતુ આ બાજુથી એક રસ્તો છે ને અહીંયા સાઈડમાં નદી આવેલ હતી પહેલાં, હાલમાં પણ નદી છે નાની, પરંતુ જે તે વખતે આ પાંચ હજાર વર્ષ પહેલાં અહીંયા કને નદી હતી અને નદીના કાંઠે આ શહેર કે જે કહીએ તે અહીંયા આવેલું હતું, પુરાતત્વ દ્વારા જાણવા મળ્યું છે જે. તો અહીંયા માણસો રહેતા હતા અને અહીંયાથી રસ્તો હતો ને પગથિયાના હજી પણ અહીંયા પથ્થરો આપણને જોવા મળશે. અહીંયા છે પથ્થરો, ને અહીં બધું ખોદકામ કરીને બધું જોવાલાયક છે, પરંતુ હાલમાં દાટી દેવામાં આવ્યું છે. ફરી ક્યારે આવશે એ લોકોને ખોદશે કાંઈ નક્કી નથી. તો ઘણું જોવા જેવું છે અહીંયા કને.